જેતપુર શહેરમાં ભારતનું સૌથી મોટું સાડી ઉદ્યોગ આવેલો છે. અહીં 2500 જેટલા સાડીઓના નાના મોટા કારખાનાઓ આવેલા હોવાનું જેતપુર ડાઇંગ એસોસિએશનના પ્રમુખ જયંતિભાઈ રામોલિયાએ જણાવ્યું હતું. અને કારખાનાઓમાં ગરમ ઓઇલવાળા બોઇલર, ચીમનીઓ તેમજ જુદી જુદી મશીનરીઓ પણ છે. પરંતુ સાડી ઉદ્યોગના ઇતિહાસમાં અત્યાર સુધી કારખાનાઓમાં આગ લાગવાના તો ઘણા બનાવ બન્યા છે, પરંતુ કારખાનાઓની અંદર વિશાળ અને ખુલ્લી જગ્યા હોય તેમજ કારખાનામાં અવરજવરના અનેક રસ્તાઓ હોય, જેથી કરીને આગ લાગવાથી નુકસાની તો ઘણી નોંધાઈ છે, પરંતુ જાનહાનિ ક્યારેય નથી થઈ. તેમ છતાં ફાયર બાબતે સજાગતાના પગલે Jetpur Dyeing and Printing Association દ્વારા એક સર્ક્યુલર કરી દરેક કારખાનાઓને જાણ કરવામાં આવી હતી, જેમાં બોઇલર, ચીમની ધરાવતા પ્રિન્ટિંગ એકમો અને પ્રોસેસ હાઉસ એકમો ફેક્ટરી એક્ટનું લાયસન્સ ન મેળવેલ હોય તો તેવા એકમોએ તાત્કાલિક અરજી કરવી. ફ્લેટ બેડ પ્રિન્ટિંગ મશીન ધરાવતા તમામ પ્રિન્ટિંગ એકમોએ પણ ફેક્ટરીનું લાયસન્સ મેળવેલ ન હોય તો અરજી કરવી અને તમામ પ્રિન્ટિંગ એકમોએ, પ્રોસેસ હાઉસ એકમોએ પોતાના કારખાનામાં આકસ્મિક આગના નિયંત્રણ માટે ફાયર એક્સટિંગ્યુશર અને ફાયર ફાઇટરની બોટલો રાખવી. સાથે જ કારખાનાઓમાં 10થી 20% જેટલા કારખાનાઓમાં જ લાયસન્સ નહીં હોય, બાકીના તમામ કારખાનાઓમાં લાયસન્સ છે. સાથે જ આ સૂચનાની અમલવારી ન કરનાર કારખાનાઓ સામે મામલતદારની આગેવાનીમાં બનેલ ફાયર સેફ્ટીની ટીમ પગલાં ભરશે તેવું જણાવ્યું હતું.
જે રાજકોટની અંદર અગ્નિકાંડ બન્યો છે, પહેલાં તો હું એ તમામ જે એમાં હોમાઈ ગયા છે એઓને શ્રદ્ધાંજલિ આપું છું અને દુઃખની લાગણી રજૂ કરું છું. પણ જે વાત છે કે અત્યારે બેફામ રીતે આ એનઓસીનું ને અધિકારી અત્યારે એમ કે તૂટી પડ્યા છે જે ઉદ્યોગ ઉપર. અમારે અહીંયા નાના મોટા 1500 કારખાના છે, એની અંદર જે અમારે ફેક્ટરી એક્ટનું લાઇસન્સ હોય ને, એટલે એની અંદર આપોઆપ એનઓસી આ ફાયરની આવી જાય છે. એટલે એક અમારી પાસે પરિપત્ર છે સમાજ સુરક્ષા વિભાગનો, ફેક્ટરી એક્ટનો, એની અંદર સ્પષ્ટ લખેલું છે કે અમારે ઉદ્યોગની અંદર કોઈ એમ કે ભાઈ આ લોકો તપાસ કરવા આવે એવું જરૂરી નથી, અમારી પાસે છે જ એ ઓલરેડી એની મંજૂરી, ફેક્ટરી એક્ટનું લાઇસન્સ છે જ.
આપના દ્વારા એક સર્ક્યુલર કરવામાં આવ્યો છે દરેક કારખાનેદારને કે ફાયરની એનઓસી ન હોય તો લઈ લેવી અથવા તો.
હા, અમને જે સૂચના એવી તંત્ર તરફથી કે તમે તમામ કારખાનેદારોને કહો આમાં ફાયરનું જે રાજકોટનો બનાવ બન્યો છે એટલે બધા વાયરિંગ કે આ તે જે કારખાનામાં આગ લાગવાના જે સંજોગો હોય એ બધી તમામ ચેકિંગ કરી લે, જેથી કરીને અમે સર્ક્યુલર બહાર પાડ્યો, જે નાના નાના કારખાનેદારોને ખબર ન હોય એવો સર્ક્યુલર બહાર પાડ્યો છે કે ભાઈ ક્યાંય પણ આગ લાગે એવા તમે જોઈ લ્યો કારખાનાની અંદર અને એના એનઓસી લઈ લેવા. એટલે જેથી એનઓસી એટલે કે જે ઓલા બાટલા હોય, કોઈ બાટલા ન રાખતા હોય, કોઈને ડેટ પૂરી થઈ ગઈ હોય, એટલે અમે બાટલા રાખવાની સૂચના પણ આપી છે ફાયરના. અને જે રીતે ફેક્ટરી એક્ટનું લાયસન્સ લેવાનું થાય છે, જેની પાસે ન હોય એને ફેક્ટરી એક્ટનું લાયસન્સ પણ લઈ લેવું જોઈએ. અને અમારા ઉદ્યોગકારોએ લગભગ આ 4-5 દીની અંદર 50 લાયસન્સ નવા અરજી એને કરી દીધી છે.
કેટલા એવા યુનિટો છે જેમની પાસે ફાયર સેફ્ટીના સાધનો અને લાઇસન્સ ન હોય?
હવે અમે અત્યારે સૂચના આપી છે, પણ છતાં પણ જે કદાચ 10-20% પાસે ન હોય તો એને પણ અમે હજી કાલે પણ મિટિંગ કરી હતી કે ભાઈ, આમાં તમે સરકારની સૂચના પ્રમાણે ક્લિયર રહ્યો.
જો કોઈ લાઇસન્સ અને ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખે, તંત્ર તો એમની કામગીરી કરે છે, તો એસોસિએશનના બાબતે કોઈ પગલાં ભરશે એમની ઉપર?
એસોસિએશન તો બીજા પગલાં શું ભરી શકે, પણ આ જે અત્યારે તો અમારે ફેક્ટરી એક્ટનું લાઇસન્સ હોય તો તંત્ર કાંઈ કરી નહીં શકે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.